નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા રાય બચ્ચનને આજે કોઈ ઓળખની જરૂર નથી. ઐશ્વર્યાએ પોતાના ફિલ્મની કેરિયરમાં ઘણી સુપરહિટ ફિલ્મો આપી છે. ઐશ્વર્યાએ માત્ર બોલિવૂડમાં જ નહીં પરંતુ હોલિવૂડમાં પણ પોતાની એક્ટિંગની કૌશલ્ય દેખાડી હતી. ઐશ્વર્યા રાય સોશિયલ મીડિયા પર ભાગ્યે જ એક્ટિવ રહે છે, પરંતુ જ્યારે પણ ઐશ્વર્યા તેની કોઈ પણ તસવીર ત્યારે શેર કરે છે ત્યારે મિનિટોમાં જ વાયરલ થઈ જાય છે. આવી સ્થિતિમાં અભિનેત્રીની લેટેસ્ટ તસવીરો ઇન્ટરનેટ પર ધૂમ મચાવી રહી છે. આ તસવીરોમાં ઐશ્વર્યાનો બદલાયેલો લુક જોઈને ફેન્સ આશ્ચર્યચકિત થઈ ગયા છે. ઐશ્વર્યા રાય બચ્ચને તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર તેના લેટેસ્ટ ફોટોશૂટની ત્યારે તસવીરો શેર કરી છે. આ તસવીરોમાં ત્યારે અભિનેત્રી ત્યારે સ્લીક બ્લેક ગાઉન પહેર્યું છે. જ્યારે બીજી તસવીરમાં તે ક્લોઝ અપ ત્યારે લુક છે. આ તસવીરોમાં અભિનેત્રી બાલાસુંદર લાગી રહી છે ત્યારે પરંતુ આ દરમિયાન ઐશ્વર્યાનો બદલાયેલો લુક બધાનું ધ્યાન ખીંચી રહ્યો છે. તેની કાતિલ સુંદરતા, લાવણ્ય અને ત્યારે સહી ચામા ત્યારે ચાહકોનું ધ્યાન આકર્ષિત કરે છે. તે પહેલેથી જ એકદમ ફિટ દેખાઈ રહી છે. ઐશ્વર્યાની તસવીરો થોડીક જ વારમાં ઇન્ટરનેટ પર વાયરલ થઈ ગઈ છે. યુઝર તેના પર કોમેન્ટ કરીને તેને વખાણ કરતા થાકતા નથી. એક યુઝરે કોમેન્ટ કરીને લખ્યું છે કે તમારી સ્ટાઇલ અને સુંદરતામાં કોઈ તમારી સાથે સ્પર્ધા શકે નહીં. અન્ય એક યુઝરે લખ્યું કે દુનિયાની સૌથી સુંદર મહિલા. એકે કહ્યું કે તમે સુંદરતાની બોસ લેડીઝ છો. આ તસવીરો આવી અનેક કોમેન્ટો આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.